માટે કરો છો?
અરે નહીં નહીં દેવરાજ ઇન્દ્ર, હું તમારા મુખેથી જ સાંભળવા માંગુ છું.
અરે વિષ્ણુદેવ, જો મારા મુખે સાંભળવા માંગતા હોય ને તો કાન ખોલીને સાંભળી લ્યો. ત્રણ માસ એમ ત્રણ દિવસ નહીં, બાર માસ એમ બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આજ ઇન્દ્ર ઇન્દ્રાસન પોપટના પાંજરાની મફત હલક ડોલક ડોલાવ્યું છે. સામે બેઠો એ જ મારો દુશ્મન છે. જો આમાં કઈ જાણતા હોય તો મને કહો, નકર આજ્ઞા આપો તો ઇન્દ્રની શમશેરથી તેમના ધરતી મસ્તક હું જુદા કરું.
અરે નહીં નહીં દેવેન્દ્ર, આ વિશે હું કશું જ નથી જાણતો.
હા વિષ્ણુદેવ, આ વિશે આપ નથી જાણતા તો આ વિશે કોણ જાણે છે?
મારાથી મોટા કોણ કે દેવોથી દેવ મહાદેવ.
હા વિષ્ણુદેવ, તો મહાદેવને પણ યાદ કરો.
યાદ વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે, આવજો તપોવન મોજાર, આવજો તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકરિયા આવજો રે.
હાલો હાલો હાલો. કૈલાસપુરી છોડીને શંકર આવ્યા રે. આવ્યા બ્રહ્માપુરી બજાર, આવ્યા ઇન્દ્રપુરી બજાર, કૈલાસપુરી છોડીને શંકર આવ્યા. બોલો વિષ્ણુ, અત્યારે બોલાવવાનું કારણ?
કામ તો દેવરાજ ઇન્દ્રને પડ્યા.
અરે બોલો ઇન્દ્ર, અમારું બોલાવવાનું કારણ?
હા મહાદેવ, આજ બધું જાણો છો છતાં પણ ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
નહીં નહીં ઇન્દ્રદેવ, એ લાડીલો પેલીનો મારો ભક્ત છે. એક સુવારથ પરમાર્થને કારણે આવ્યો છે.
હે દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા
ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે. લડી લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર, લડી લડી લાગુ તમને ઉતારીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતારીને લાવ્યા રે. પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. સાથે તે પોટિયાને લાવ્યા ભોળા શંકર, સાથે તે પોટિયાને લાવ્યા રે. જટાયુટી જાય ભોળા શંકર, તમારી જટાયુટી જાય રે. નાગ ભોળા શંકર, કંઠે કડુલિયો નાગ રે. નાગા દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગા દેખીને અમે ડરીએ રે. દેવોના દુકડા ભાગો ભોળા શંકર, દેવોના દુકડા ભાગો રે.
એ જય દેવ તમે જાઓ તિલકપુરી માતા, સપના આપીને ભોળાનાથ મળે છે.
એવા ઇન્દ્ર દેવ ચાલ્યા ઇન્દ્ર પુરી મોજાર ઓજી રે, ઇન્દ્ર દેવ ચાલ્યા ઇન્દ્ર પુરી મોજાર, એવા સપના હે આપીને ભોળાનાથ મારા ડોલી.
બ્રહ્મા તમે જાઓ બ્રહ્મા પુરી દો, તમે જાઓ બ્રહ્મા પુરી દો, એવા સપના આપીને ભોળાનાથ મળશે.
એવા ચાલ્યા કાંઈ પૂરીને મોજા ઓજી રે, ચાલ્યા કાંઈ પૂરીને મોજા, એવા સપના હે આપીને ભોળાનાથ મળજો.
વિષ્ણુ ચાલ્યા કાંઈ કૈલાસપુરીની મોજાળ, એવા સપના એ આપીને ભોળાનાથ મળજો.
હું કોણ કે શંકર, મેં કોઈ દીકરીને અવતાર લીધો નથી, હું લેતોય નહીં. પણ અજમલ રાજાને દ્વારકા મોકલું અને એને દ્વારકાનો રસ્તો બતાવી એને સપને જાઓ. એ અજમલ રાય તમે દ્વારકા જાઓ. એ અજમલ રાય તમે દ્વારકા જાઓ. એ અજમલ રાય તમે દ્વારકા જાઓ. સપના પૂરે અજમલ રાય રે. જગમલ રાય તમે દ્વારકા જાઓ.
સાથે લેજો જરા જમનાની જાળી, લેજો તમે કેળા કપૂરા પથારી ગરમ લેજો રે. અરે અજમલરાય, અને હવારે પથારીમાં જોજો, જો ગુલાબનું ફૂલ હોય તો માનજો શંકર ભગવાન મળ્યા હતા. ઓલા પાટિયામાં ધ્યાન વયું ગયું હતું એટલે મજા ન આવી.
જાજો ટાઈમ થઈ ગયો.